જન્માષ્ટમી મારા માટે આ ફક્ત એક તહેવાર નથી, આ એક એવો દિવસ છે જે મારા હૃદયને ભક્તિ અને ગર્વથી ભરી દે છે. કેમ? કારણ કે જન્માષ્ટમી ભગવાન કૃષ્ણના જન્મની ઉજવણી કરે છે, જે વિષ્ણુના આઠમા અવતાર છે, તેથી જેમનો જન્મ મથુરાની જેલની કોઠડીમાં દેવકી અને વાસુદેવને ત્યાં ભવ્ય રાત્રિ થયો હતો. હયમતાની કલ્પના કરો, સદીઓ પાછળ જન્મ. તેમના દુષ્ટ મામા કંસ દેવકીને થતા દરેક બાળકનો અંત લાવવા માટે કટિબદ્ધ હતા. પરંતુ કૃષ્ણનો જન્મ માત્ર એક વાર્તા નથી, તે અનિચ્છિત પર સારાની, અધર્મ પર ધર્મની જીત દર્શાવે છે. કૃષ્ણે ફક્ત રાક્ષસોને હરાવ્યા નથી, તેમણે આપણને ન્યાય, હિંમત અને કરુણા સાથે જીવન કેવી રીતે જીવવું તે શીખવ્યું. ભગવદ ગીતા દ્વારા તેમણે અર્જુનને અને આપણા બધાને પરિણામોની ચિંતા કર્યા વિના આપનું કર્તવ્ય કરવાના મહત્વ વિશે શીખવ્યું. કર્મ કરો, ફળની ચિંતા મત કરો. આ એવી શાન પણ છે જેને હું દરરોજ જીવવાનો પ્રયાસ કરું છું. મારા માટે કૃષ્ણ પ્રેમ, પ્રેમી, મમતિયારતા અને ભક્તિનું સંપૂર્ણ પ્રતીક છે. ગોપીઓ સાથેની તેમની લીલાઓ, રાધા સાથેનો તેમનો ઊંડો સંબંધ, માખણ ચોરવાની અમતિયાર તોફાન, આ બધું યાદ અપાવે છે કે શુદ્ધ પ્રેમ, નિસ્વાર્થ ભક્તિ અને આનંદ જીવનના મહત્વપૂર્ણ ભાગો છે. જન્માષ્ટમી પરિવારોને પણ એક સાથે લાવે છે. ભલે તે માખણની હાંડી ફોડવી હોય, મોડી મોડી રાત સુધી ગરબા રમવા હોય કે મધુર ભજનો સાંભળવા હોય, આ તહેવાર આપણા સંબંધો, આપણા મૂલ્યો અને આપણી પરંપરાઓને મજબૂત બનાવે છે. અને જ્યારે હું નાના બાળકોને કૃષ્ણ અને રાધાના વેશમાં જોઉં છું, ત્યારે મને મારું પોતાનું બાળપણ યાદ આવે છે, નિર્દોષ શ્રદ્ધા અને કૃષ્ણની વાર્તાઓ પ્રત્યે અંતઃ આકર્ષણનો સમય. પરંતુ તેના મૂળમાં જન્માષ્ટમી સત્ય, કરુણા અને કર્તવ્યના માર્ગને અનુસરવા વિશે છે. તે યાદ અપાવે છે કે જીવન ગમે તેટલું મુશ્કેલ હોય, એ સોતે હંમેશા આશા હોય છે અને શ્રદ્ધા પર્વતોને પણ ખસેડી શકે છે. તો આ જન્માષ્ટમી ચાલો ફક્ત ઉજવણી કરીએ, પણ શીખીએ પણ ખરા. ચાલો આપણા પળોને હાસ્ય, ભક્તિ અને કૃષ્ણની ભાવનાથી ભરી દે. અને જો તમારા નાના બાળકો જોડાવા માંગતા હોય તો મને જણાવો, હું તેમના માટે પણ જન્માષ્ટમીને ખાસ બનાવવા માટે કલરિંગ પેજીસ અથવા વર્કશીટ શેર કરવાનું પસંદ કરીશ. જન્માષ્ટમીની શુભકામના.